નમસ્કાર. ચાલો આજે એક એવા બિઝનેસ આઈડિયાની વાત કરીએ જે કરિયર વાલી બાત નામની યુટ્યુબ ચેનલ પરથી લેવામાં આવ્યો છે. આ એક એવો આઈડિયા છે જે એક બહુ જ મોટી જરૂરિયાતને પૂરી પાડે છે, એવી જરૂરિયાત જેની તરફ લગભગ કોઈનું ધ્યાન જ નથી ગયું. વિચારો તો, એવી કઈ સર્વિસ હોઈ શકે જેની જરૂરિયાત લગભગ દરેક ઘરમાં હોય, પણ એને પ્રોફેશનલ રીતે પૂરી પાડવાવાળું માર્કેટમાં કોઈ જ ન હોય? આ એક બહુ જ મોટો સવાલ છે અને આ જ સવાલથી આખો બિઝનેસ આઈડિયા શરૂ થાય છે. અને જવાબ છે પ્રોફેશનલ વોટર ટેન્ક અને સોલર પેનલ ક્લિનિંગ. હા, એક જ સર્વિસમાં આ બંને કામ. આ એક એવી સર્વિસ છે જે ઘરની બે બહુ જ સામાન્ય પણ મહત્વની સમસ્યાઓનું સમાધાન એકસાથે કરી દે છે. તો હવે સવાલ એ થાય કે આ સર્વિસ આટલી ખાસ કેમ છે અને એક છુપાયેલું રત્ન કેમ કહી શકાય? ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. આ આખા આઈડિયાનો પાયો બહુ સિમ્પલ છે. એક બાજુ છે ડિમાન્ડ, એટલે કે માંગ, અને બીજી બાજુ છે સપ્લાય, એટલે કે પુરવઠો. હવે જુઓ, પાણીની ટાંકી તો લગભગ દરેક ઘરમાં છે જ અને સોલર પેનલ પણ હવે લોકો ધડાધડ લગાવી રહ્યા છે. આ બંનેને રેગ્યુલર સફાઈની જરૂર પડે. પણ સામે સપ્લાય જુઓ, પ્રોફેશનલ અને ભરોસાપાત્ર સર્વિસ આપવાવાળા લગભગ કોઈ છે જ નહીં. આ જ તો છે બિઝનેસ માટેની સૌથી મોટી તક.
આને ટુ ઇન વન સર્વિસ કેમ કહેવાય છે? કારણ કે એ એકસાથે ઘરની બે મોટી સમસ્યાઓનો ઉકેલ લાવે છે. ચાલો જોઈએ કઈ રીતે.
પહેલી અને સૌથી મોટી સમસ્યા છે ગંદી પાણીની ટાંકી. આ એ જ પાણી છે જેનો ઉપયોગ આપણે રસોઈ અને પીવા માટે કરીએ છીએ. જો ટાંકી સાફ ન હોય તો એમાં વાયરસ અને બીજી ગંદકી જમા થાય, જે સીધી બીમારી નોતરે છે. ઘરના માલિકોને આ વાતની ખબર હોય જ છે, પણ તેમની પાસે કોઈ પ્રોફેશનલ રસ્તો કે રીત જ નથી હોતી એને સાફ કરાવવાની.
અને બીજી સમસ્યા છે ગંદી સોલર પેનલ્સ. પેનલ પર જ્યારે ધૂળ અને ગંદકી જામી જાય ત્યારે એ ઓછી વીજળી બનાવે છે. આનો સીધો મતલબ એ થયો કે લાખો રૂપિયાનું રોકાણ કરીને જે ફાયદો મળવો જોઈએ એ મળતો નથી, એટલે કે પૈસાનું પૂરેપૂરું વળતર જ નથી મળતું.
સારું, તો હવે આ બિઝનેસ શરૂ કેવી રીતે કરવો? સારી વાત એ છે કે આને શરૂ કરવા માટે કોઈ એક જ રીત નથી. નાના મોટા કોઈ પણ બજેટમાં આ કામ શરૂ કરી શકાય છે. એના માટે અહીં ત્રણ અલગ અલગ મોડેલ બતાવવામાં આવ્યા છે. આ એકદમ step by step growth plan છે. પહેલાં એકદમ નાના લેવલ પર શરૂઆત કરો, તમારા પોતાના ગામ કે વિસ્તારમાં, થોડાક સાધનો અને એકાદ હેલ્પર સાથે. પછી ધીમે ધીમે આખા શહેરમાં કામ ફેલાવો, બિઝનેસ રજિસ્ટર કરાવો અને જાહેરાતો કરો અને છેલ્લે આને એક નેશનલ બ્રાન્ડ બનાવો, ફ્રેન્ચાઇઝી મોડલ અને એપ દ્વારા, જેમાં હાઈટેક રોબોટિક્સ સાધનોનો પણ ઉપયોગ થાય.
ચાલો, હવે આપણે વાત કરીએ સૌથી પહેલા અને સૌથી સહેલા સ્ટેપની, એટલે કે ઓછામાં ઓછા ખર્ચે આ કામ કેવી રીતે શરૂ કરી શકાય? સ્થાનિક શરૂઆત મોડેલ માટે શું કરવું જોઈએ?
શરૂઆતમાં સૌથી જરૂરી છે કિંમત. એવી કિંમત રાખો જે લોકોને પરવડે અને ભરોસો બેસે. જેમ કે પાણીની ટાંકી સાફ કરવા માટે 500 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો ભાવ રાખી શકાય. અલબત્ત, આ ભાવ વિસ્તાર અને ટાંકીની સાઇઝ પર આધાર રાખે છે, પણ શરૂઆતમાં ભાવ સારો હશે તો લોકો સર્વિસ ટ્રાય કરવા તૈયાર થશે.
કસ્ટમર બેઝ બનાવવા માટે કેટલીક સ્માર્ટ ઓફર્સ પણ આપી શકાય, જેમ કે કોમ્બો ઓફર. જો કોઈ પાણીની ટાંકી અને સોલર પેનલ બંને એક સાથે સાફ કરાવે તો તેમને ડિસ્કાઉન્ટ આપો. બીજો આઈડિયા છે સબસ્ક્રિપ્શનનો. આખા વર્ષની રેગ્યુલર સફાઈ માટે ઓછો ભાવ ઓફર કરો. આનાથી શું થશે? કસ્ટમર બંધાઈ જશે અને રેગ્યુલર ઇન્કમ પણ ચાલુ રહેશે.
પણ આ બધામાં એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. આ બિઝનેસનો પાયો છે ઉત્તમ સર્વિસ, કારણ કે જ્યારે સર્વિસ નવી હોય ત્યારે ભરોસો જીતવો બહુ જ અગત્યનો છે. જો કામ સારું હશે તો લોકો પોતે જ બીજાને કહેશે અને એનાથી સારી માર્કેટિંગ બીજી કોઈ નથી.
અને માર્કેટિંગ માટે પૈસા ખર્ચવાની પણ જરૂર નથી. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો. કેવી રીતે? બહુ સહેલું છે. જ્યારે પણ કોઈ કામ કરો ત્યારે પહેલાં અને પછીના ફોટા અને નાના વિડીયોઝ બનાવો. આ વિડીયોને તમારા વિસ્તારના વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરો. પોતાના વોટ્સએપ સ્ટેટસ પર મૂકો. અને હા, જે કસ્ટમર ખુશ હોય એમનો એક નાનો વિડીયો રિવ્યૂ લો અને એને પણ ઓનલાઈન શેર કરો. આનાથી લોકોને તમારા કામ પર ભરોસો બેસે.
તો હવે વાત કરીએ સાધનોની. આ કામ શરૂ કરવા માટે શરૂઆતમાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે? ચાલો એનું લિસ્ટ જોઈએ.
શરૂઆત માટે બહુ વધારે સાધનોની જરૂર નથી. મુખ્યત્વે ટાંકીઓ માટે એક high pressure water jet pump અને સોલાર પેનલ્સ માટે એક લો પ્રેશર પંપ જોઈશે. સાથે અલગ અલગ પ્રકારના બ્રશ, સફાઈના કપડાં અને સેફટી માટે હાથના મોજા જેવી વસ્તુઓ. જો બજેટ હોય તો એક portable water tank cleaning machine પણ વસાવી શકાય. અને હા, પોતાના વિઝિટિંગ કાર્ડ્સ બનાવવાનું ભૂલતા નહીં. તો આ આખો આઈડિયા એક વિચાર કરતાં વધુ છે. આ એક એક્શન પ્લાન જેવો છે. આ બિઝનેસની તક સાચે જ દરેક ઘરની છત પર રાહ જોઈ રહી છે. હવે સવાલ એ છે કે આ તકને પોતાની બનાવવા માટે પહેલું પગલું શું હોઈ શકે?